નમસ્કાર કર્મચારી મિત્રો, આ વિડીયોમાં આપણે તારીખ 20/1/2024ના રોજ બહાર પાડવામાં આવેલ ઠરાવ કે સામાન્ય ભવિષ્ય નિધિમાં જમા કરાવવાની વાર્ષિક રકમની મર્યાદા નક્કી કરવા બાબતનો જે ઠરાવ ગુજરાત સરકાર નાણાં વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલો છે એની ચર્ચા કરીશું. મિત્રો, આ પરિપત્રમાં એવું જણાય છે કે અત્યાર સુધી સરકારી કર્મચારી GPFમાં પોતાની રીતે નાણાં જમા કરાવી શકતા હતા, પરંતુ હવે એ નાણાં વધુમાં વધુ કેટલા જમા કરાવી શકશે એની મર્યાદા સરકારશ્રીએ નક્કી કરેલ છે. તો ચાલો જોઈએ આપણને આ કેટલી મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. તો અહીં તારીખ 20/1/2024ના રોજ આ ઠરાવ પસાર કરવામાં આવેલો છે. વંચાણે લીધા મુજબ નાણાં વિભાગના ઠરાવ ક્રમાંક PFR આટલા આટલા આ રીતે આમાં એ રીતે આપવામાં આવેલો છે. ત્યારબાદ નાણાં વિભાગનો બીજો ક્રમાંક ઠરાવ પસાર કરવામાં આવેલો છે 20/9નો. ત્યારબાદ ભારત સરકારના ઓફિસ મેમોરેન્ડમની પણ વાત આમાં કરવામાં આવેલી છે. જોઈએ આપણે શું કહેવા માંગે છે. પ્રથમ છે આમુખ કે રાજ્ય સરકારના કર્મચારીઓને સામાન્ય ભવિષ્ય નિધિમાં લઘુત્તમ કપાત બાબતે નાણાં વિભાગના વંચાણે લીધા ક્રમાંક 1 પરના તારીખ 29/3/1993ના ઠરાવથી સરકારી કર્મચારીઓના મૂળ પગારના 10% રકમ ફરજિયાત સામાન્ય ભવિષ્ય નિધિમાં જમા કરાવવાનું ઠરાવવામાં આવેલ. એટલે કે 29/3/1993ના ઠરાવથી 10% રકમ ફરજિયાત સામાન્ય ભવિષ્ય નિધિમાં જમા કરાવવું એવું ફરજિયાત કરવામાં આવેલ હતું. ત્યારબાદ ક્રમાંક નંબર 2 ઉપર નાણાં વિભાગના 20/9/14ના ઠરાવથી સરકારી કર્મચારીઓને તેમના મળતરના 50% રકમ સુધી સામાન્ય ભવિષ્ય નિધિમાં મહત્તમ કપાત કરાવવાનું ઠરાવવામાં આવે. તો પ્રથમ 10% ફરજિયાત હતી, ત્યારબાદ મહત્તમ 50% સુધી પોતાના ભવિષ્ય નિધિમાં GPFમાં ખાતામાં જમા કરાવી શકે. હવે આગળ કહે છે, રાજ્ય સરકારના કર્મચારીઓના ભવિષ્ય નિધિના ખાતામાં વાર્ષિક કેટલી મહત્તમ રકમ જમા કરાવી શકે તે માટે કોઈ મર્યાદા નિયત થયેલ નથી. આ બાબતે ભારત સરકારના વંચાણે લીધેલ તારીખ 11/10/2022 અને તારીખ 2/11/2022ના ઓફિસ મેમોરેન્ડમથી GPF ખાતેદાર કર્મચારીના કિસ્સામાં નાણાકીય વર્ષ દરમિયાન સરકારી કર્મચારી સામાન્ય ભવિષ્ય નિધિમાં મહત્તમ રકમ જમા કરાવવાની મર્યાદા નિયત કરવામાં આવેલ છે. કે મહત્તમ એટલે કે વધુમાં વધુ કેટલા રૂપિયા તમે સામાન્ય નિધિમાં GPFમાં જમા કરાવી શકશો એ કેન્દ્ર સરકારે નક્કી કરેલું. ત્યારબાદ જેથી આ બાબતે રાજ્ય સરકાર દ્વારા પુખ્ત વિચારણાના અંતે નીચે મુજબનું ઠરાવવામાં આવે છે. હવે રાજ્ય સરકાર ઠરાવ પસાર કરે છે. શું ઠરાવ પસાર કરેલો છે? તો કે રાજ્ય સરકારના GPF ખાતેદાર કર્મચારીઓના કિસ્સામાં નાણાકીય વર્ષ દરમિયાન સામાન્ય ભવિષ્યનિધિ ખાતામાં મહત્તમ 5 લાખ સુધીની રકમ જમા કરાવવાની મર્યાદા નિયત કરવામાં આવે છે. એટલે કે કોઈ પણ કર્મચારી છે એ વધુમાં વધુ 5 લાખ રૂપિયા સુધીની જ GPF જમા કરાવી શકશે, એનાથી વધારે GPF જમા કરાવી શકશે નહીં. આ મર્યાદા નાણાકીય વર્ષ 24-25થી લાગુ કરવાની રહેશે અને તેનો ચુસ્તપણે અમલ થાય તેની જવાબદારી સંબંધિત ઉપાડ અને વહેંચણી અધિકારીશ્રીની રહેશે. રાજ્યપાલ, ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે. ID Chaudhary, નાયબ સચિવ, નાણાં વિભાગ. નકલ રવાના આટલી આટલી જગ્યાએ નકલ રવાના એમાં કરવામાં આવેલી છે. તો મિત્રો, આ પરિપત્રથી એવું સાબિત થાય છે કે કર્મચારી વધુમાં વધુ 5 લાખ સુધીની જ GPF કપાત કરાવી શકશે, એનાથી વધારે કપાત કરી શકશે નહીં, એવું મારું માનવું છે. મિત્રો, આવા જ અન્ય પ્રકારના વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. મિત્રો, આ મારી ચેનલ મેં મારા વિદ્યાર્થીઓ માટે બનાવેલ છે, પરંતુ પછી મને થયું કે સરકારી કર્મચારીઓ પણ છે તો એના માટે પણ આવા પરિપત્રો મળતા હોય એ હું મારા યુટ્યુબ ચેનલ ઉપર શેર કરું, એટલા માટે મારી યુટ્યુબ ચેનલનું નામ my students education મેં રાખેલું છે. તો તમને સરકારી કર્મચારીઓ માટે પણ આ ખૂબ અગત્યના એવા સમાચાર છે. નમસ્કાર.